નમસ્તે મિત્રો, teachingbyGama તમારું સ્વાગત છે. ચાલો આપણે સાથે મળીને શીખીએ.
લેક્ચર ભારતીય બંધારણનું આમુખ સંપૂર્ણ વિગતવાર. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારીમાં કચાશ ન રહેવી જોઈએ. આજે આપણે બંધારણનું પ્રકરણ સોળ, આમુખ શબ્દશઃ ભણીશું. હું બુકમાંથી એકે લાઇન બાકી નહીં રાખું, ધ્યાન આપજો. આમુખ. શિક્ષક: જુઓ, પુસ્તકની શરૂઆતમાં જ સમજાવ્યું છે કે જેમ દરેક પુસ્તકની એક પ્રસ્તાવના હોય છે, જે વિષય વસ્તુ સ્પષ્ટ કરે છે, તે જ રીતે પ્રત્યેક બંધારણના પ્રારંભમાં તેની પ્રસ્તાવના હોય છે. આ પ્રસ્તાવનામાં બંધારણના મુખ્ય ઉદ્દેશ્યો અને હેતુઓને સ્પષ્ટ કરવામાં આવે છે. તે રાષ્ટ્રના જીવન દર્શનની અભિવ્યક્તિ હોય છે. આમુખમાં બંધારણનો સાર છે. એક વ્યાખ્યા છે અહીં. કોઈપણ બંધારણના આમુખથી એ અપેક્ષા રાખવામાં આવે છે કે જે મૂળભૂત મૂલ્યો તથા દર્શન પર બંધારણ આધારિત હોય તથા જે લક્ષ્યો અને ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે બંધારણના ઘડવૈયાઓએ રાજ્ય વ્યવસ્થાને નિર્દેશ આપ્યા હોય, એનો આમુખમાં સમાવેશ થવો જોઈએ. ફેક્ટ્સ નોંધી લેજો, બુકમાં બુલેટ પોઇન્ટ્સ છે. સૌપ્રથમ અમેરિકાના બંધારણમાં આમુખનો સમાવેશ કરવામાં આવ્યો હતો, એટલે કે ભારતના બંધારણમાં આમુખનો સ્ત્રોત અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યો છે. ભારતીય બંધારણની શરૂઆત આમુખથી થાય છે. ભારતીય બંધારણનું આમુખ માત્ર એક જ વાક્યનું બનેલ છે. પંડિત જવાહરલાલ નહેરુએ તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભામાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કર્યો હતો. આ ઉદ્દેશ્ય પ્રસ્તાવને બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસના રોજ બંધારણ સભાએ આમુખ તરીકે મંજૂર કર્યો હતો. આમુખને બંધારણ સભાએ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં અંતિમ રૂપથી સ્વીકાર્યું હતું. આમુખમાં, એટલે કે અંગ્રેજી આવૃત્તિમાં, શરૂઆતમાં પંચ્યાસી શબ્દો હતા. ત્યારબાદ બેતાલીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા આમુખમાં સમાજવાદી, સાંપ્રદાયિકતા અને અખંડિતતા જેવા શબ્દો ઉમેરવામાં આવ્યા છે, જેથી શબ્દોની સંખ્યા અઠ્યાસી થઈ. ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ કરનાર જવાહરલાલ નહેરુ. રજૂ થયા તારીખ તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ. સ્વીકાર તારીખ બાવીસ જાન્યુઆરી ઓગણીસો સુડતાલીસ. અધિનિયમિત તારીખ બાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. નોંધ લેજો, અહીં પુસ્તકમાં તારીખ સુધારવી, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ અમલ આવે. આમુખનું પ્રારૂપ એટલે કે ડ્રાફ્ટ તૈયાર કરનાર સર બી એન રાવ. આમુખનો સ્ત્રોત અમેરિકા. આમુખની ભાષાનો સ્ત્રોત ઓસ્ટ્રેલિયા. આમુખમાં સુધારો બેતાળીસમો સુધારો ઓગણીસો છોતેર. આમુખની અંદર માત્ર એક જ તારીખ છવ્વીસ નવેમ્બરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર પંદરથી દર વર્ષે છવ્વીસ નવેમ્બરના રોજ કાયદા દિવસને બંધારણ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. આમુખ અને બંધારણના મૂળ સ્વરૂપના પાનાની ડિઝાઇન વિખ્યાત ચિત્રકાર શ્રી બેહોર રામ મનોહર સિન્હા દ્વારા બનાવવામાં આવી હતી. આમુખના પાનાના નીચેના જમણા ખૂણામાં તેમની રામ એમ ટૂંકી સહી જોવા મળે છે.
ભારતીય બંધારણની પ્રસ્તાવના એટલે કે આમુખનું સુલેખન પ્રેમ બિહારી નારાયણ રાયજાદાએ કર્યું છે. ભાગ બે, આમુખના પાયાના સિદ્ધાંતો, પેજ નંબર એક્યાસી નીચેના ભાગમાં. શિક્ષક, હવે ચાર્ટ જુઓ. આમુખના મુખ્યત્વે ચાર પાયાના સિદ્ધાંતો છે. એક, બંધારણના અધિકારનો સ્ત્રોત. આમુખમાં કહેવામાં આવેલ છે કે બંધારણની શક્તિનો સ્ત્રોત ભારતના લોકો છે. ભારતની પ્રકૃતિ: ભારત એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતંત્રવાદ અને પ્રજાસત્તાક રાજ્ય વ્યવસ્થા ધરાવતો દેશ છે. બંધારણના ઉદ્દેશ્યો: ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારાની ભાવના. બંધારણ સ્વીકાર થયાની તારીખ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. ભાગ ત્રણ, આમુખના મુખ્ય શબ્દોની સમજૂતી, પેજ નંબર બ્યાસી અને ત્યાસી મુજબ. શિક્ષક, હવે આપણે એક એક શબ્દને ડિટેલમાં સમજીએ. એક, અમે ભારતના લોકો, We the people of India. આ શબ્દનો અર્થ છે કે બંધારણના નિર્માતા ભારતીય છે. બંધારણની શક્તિનો સ્ત્રોત ભારતીય જનતા છે. સાર્વભૌમ શક્તિ લોકોમાં સમાયેલ છે. આ શબ્દ મૂળ સ્વરૂપથી સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએનના ચાર્ટરમાંથી લેવાયો છે, We the people of United Nations. બે, સાર્વભૌમત્વ. આ શબ્દનો અર્થ એ થાય છે કે ભારત ન તો કોઈ દેશ પર નિર્ભર છે કે ન તો કોઈ અન્ય દેશનું સંસ્થાન છે. તેના પર કોઈની શક્તિ નથી અને તે પોતાના આંતરિક અને બાહ્ય બાબતોના સંચાલન માટે પૂર્ણ રૂપથી સ્વતંત્ર છે. એક સાર્વભૌમ રાજ્ય હોવાથી ભારત કોઈ વિદેશી સીમાનું અધિગ્રહણ વા કોઈ અન્ય દેશના પક્ષમાં પોતાની સીમાના કોઈ ભાગ પરનો પોતાનો દાવો છોડી શકે છે. આંતરિક અને બાહ્ય બાબતોમાં મિત્ર, શત્રુ સંધિમાં ભારત સ્વતંત્ર છે. ત્રણ, સમાજવાદી. વર્ષ ઓગણીસો છોતેરના બેતાલીસમાં બંધારણીય સુધારા પહેલા પણ ભારતના બંધારણમાં નીતિ નિર્દેશક સિદ્ધાંતોના રૂપમાં સમાજવાદી લક્ષણો સામેલ હતા. સમાજવાદનો અર્થ છે ઉત્પાદનના સંસાધનો પર રાજ્ય એટલે કે દેશનું નિયંત્રણ હોય છે. તેમાં ખાનગી ક્ષેત્ર અને રોકાણને કોઈ સ્થાન હોતું નથી. પરંતુ ભારતીય સમાજવાદ તેનાથી અલગ છે અને મિશ્રિત અર્થવ્યવસ્થા પર આધારિત લોકતાંત્રિક સમાજવાદ છે, જેનો જન્મ સૌપ્રથમ ભારતમાં થયો. ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણની નવી આર્થિક નીતિઓને આધારે કહી શકાય કે ભારતના સમાજવાદી અભિગમમાં પરિવર્તન આવ્યું છે. ચાર, ધર્મનિરપેક્ષ, બિનસાંપ્રદાયિક. આ શબ્દ પણ બેતાલીસમાં સુધારા ઓગણીસો છોતેર દ્વારા ઉમેરાયો. સુપ્રીમ કોર્ટે ઓગણીસો ચુમ્મોતેરમાં કહ્યું કે ભલે આ શબ્દ સ્પષ્ટ ન હતો, પણ બંધારણના નિર્માતાઓ ધર્મનિરપેક્ષ રાજ્ય જ સ્થાપવા માંગતા હતા. અનુચ્છેદ પચીસથી અઠ્ઠાવીસમાં ધાર્મિક સ્વતંત્રતા તો છે જ. ધર્મનિરપેક્ષતાનો અર્થ એ છે કે રાજ્યનો કોઈ ધર્મ નહીં હોય. આ પ્રકારે રાજ્ય દરેક ધર્મોનો સમાન આદર, પોષણ અને પ્રોત્સાહન કરશે. ભારત એ ધર્મનિરપેક્ષ છે. રાજ્ય ધર્મ બાબતે તટસ્થ છે. ઉદાહરણ ભારત, અમેરિકા. પાકિસ્તાન ધર્મશાસિત છે. ચીન અનિશ્વરવાદી છે. પાંચ, લોકતાંત્રિક. ડેમોક્રેસી શબ્દ બે ગ્રીક શબ્દોનો બનેલો છે, ડેમોસ લોકો, ક્રાટોસ શાસન.
લોકતંત્રનો અર્થ છે લોકોનું શાસન, એટલે કે આ તે શાસન પ્રણાલી છે જેમાં સર્વોચ્ચ શક્તિ લોકોના હાથમાં હોય છે. પૂર્વ અમેરિકી રાષ્ટ્રપતિ અબ્રાહમ લિંકનના મત અનુસાર, લોકો માટે, લોકો દ્વારા, લોકોનું શાસન. લોકતંત્રના બે પ્રકાર હોય છે: પ્રત્યક્ષ, પરોક્ષ. પ્રત્યક્ષ: લોકો પોતાની શક્તિનો ઉપયોગ પ્રત્યક્ષ રીતે કરતા હોય છે, જેમ કે સ્વિટ્ઝરલેન્ડમાં. તેના ચાર સાધનો છે: લોકમત એટલે કે રેફરેન્ડમ, પહેલ એટલે કે ઇનિશિયેટિવ, ઉમેદવારને પાછો બોલાવો એટલે કે રિકોલ અને જનમત સંગ્રહ એટલે કે પ્લેબિસાઇટ. પરોક્ષ: લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સરકાર ચલાવે છે. આને પ્રતિનિધિ લોકતંત્ર પણ કહે છે. તેના બે પ્રકાર: એક સંસદીય અને બીજું રાષ્ટ્રપતિને આધીન. ભારતીય બંધારણમાં પ્રતિનિધિ સંસદીય લોકતંત્રની વ્યવસ્થા છે, જેમાં કાર્યપાલિકા પોતાની બધી જ નીતિઓ અને કાર્યો માટે વિધાનમંડળના પ્રજાકીય ગૃહ પ્રત્યે ઉત્તરદાયી છે. છ. ગણતંત્ર. ગણતંત્રનો અર્થ છે કે રાષ્ટ્રના અધ્યક્ષને લોકો દ્વારા એક નિશ્ચિત સમયગાળા માટે ચૂંટવામાં આવે છે. લોકતાંત્રિક વ્યવસ્થા બે વિભાગમાં વહેંચી શકાય: એક રાજશાહી અને બીજું લોકશાહી. રાજશાહીમાં રાજ્યનો પ્રમુખ ઉત્તરાધિકારીની રીતે હોદ્દો પ્રાપ્ત કરે છે, જેમ કે બ્રિટનમાં. જ્યારે લોકશાહીમાં એટલે કે પ્રજાસત્તાકમાં રાજ્ય પ્રમુખ હંમેશા ચોક્કસ સમયગાળા માટે ચૂંટાઈને આવે છે, જેમ કે અમેરિકા અને ભારત. ભારત ગણતંત્ર એટલે કે પ્રજાસત્તાક રાષ્ટ્ર છે. આ સિદ્ધાંત ફ્રાન્સ પાસેથી લેવામાં આવ્યો છે. ભાગ ચાર, આમુખના અન્ય આદર્શો, પેજ નંબર ચોર્યાસી. શિક્ષક હવે આગળ વધીએ. પેજ નંબર ચોર્યાસી પર ન્યાય અને અન્ય મૂલ્યો આપેલા છે. સાત. ન્યાય. આમુખમાં ન્યાય ત્રણ રીતે સામેલ છે: એક, સામાજિક, આર્થિક અને રાજનૈતિક. સામાજિક ન્યાય, અનુચ્છેદ નંબર પંદર, દરેક વ્યક્તિ સાથે જાતિ, પ્રજાતિ, રંગ, ધર્મ, લિંગ, જન્મસ્થાન વગેરેના આધારે ભેદભાવ વિના કરવામાં આવતો સમાન વ્યવહાર. આર્થિક ન્યાય, અનુચ્છેદ નંબર ઓગણચાળીસ, આર્થિક કારણોને આધારે કોઈ પણ વ્યક્તિ સાથે ભેદભાવ કરવામાં નહીં આવે, સંપત્તિની અસમાનતા દૂર કરવી. સામાજિક ન્યાય અને આર્થિક ન્યાય બંને મળીને વિતરિત ન્યાયનો નિર્દેશ કરે છે. રાજનૈતિક ન્યાય, અનુચ્છેદ નંબર સોળ, દરેક નાગરિકોને સમાન અધિકારો હશે, રાજનૈતિક હોદ્દાઓ મેળવવાનો સમાન હક હશે અને સરકારમાં તેમનો સમાન અવાજ હોય છે. સ્ત્રોત છે સામાજિક, આર્થિક અને રાજનૈતિક ન્યાયના આ ત્રણેય આદર્શો ઓગણીસો સત્તરની રશિયાની ક્રાંતિથી પ્રેરિત છે. આઠ. સ્વતંત્રતા. લોકોની વ્યક્તિગત ગતિવિધિઓ પર પ્રતિબંધ ન હોય અને વ્યક્તિત્વના વિકાસ માટે પર્યાપ્ત અવસરો ઉપલબ્ધ હોય. આમુખમાં પાંચ પ્રકારની સ્વતંત્રતા છે: વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસના. અનુચ્છેદ ઓગણીસથી બાવીસ અને પચીસથી અઠ્યાવીસમાં વર્ણન છે. આમુખમાં દર્શાવ્યા પ્રમાણે સ્વતંત્રતા ભારતીય લોકશાહી વ્યવસ્થાને સફળતાપૂર્વક ચલાવવા માટે આવશ્યક છે, પરંતુ તે નિરંકુશ નથી, બંધારણીય સીમાઓમાં રહીને ભોગવવાની છે.
નવ, સમાનતા. ભેદભાવ અને વિશેષાધિકારોનો અંત કરી સમાજમાં પર્યાપ્ત સમાન અવસરો ઉપલબ્ધ કરાવવા. ભારતીય બંધારણનું આમુખ દરેક નાગરિકને સમાન દરજ્જો અને સમાન અવસરોની તક પ્રદાન કરે છે. નાગરિક સમાનતાને સુનિશ્ચિત કરતી જોગવાઈઓ: કાયદા સમક્ષ સમાનતા, અનુચ્છેદ નંબર ચૌદ. ધર્મ, જાતિ વગેરે પર પ્રતિબંધ, અનુચ્છેદ નંબર પંદર. જાહેર નોકરીમાં અવસરની સમાનતા, અનુચ્છેદ નંબર સોળ. અસ્પૃશ્યતા નાબૂદી, અનુચ્છેદ નંબર સત્તર. ઉપાધિ કે ઇલકાબોની નાબૂદી, અનુચ્છેદ નંબર અઢાર. રાજનૈતિક સમાનતા. એક, મતદાર યાદીમાં ધર્મ, જાતિના આધારે કોઈને બાકાત ન રખાય, અનુચ્છેદ નંબર ત્રણસો પચીસ. બે, પુખ્ત મતાધિકાર, અનુચ્છેદ નંબર ત્રણસો છવ્વીસ. આર્થિક સમાનતા. રાજ્યના માર્ગદર્શક સિદ્ધાંતો સ્ત્રી અને પુરુષોને જીવન જીવવા માટે પર્યાપ્ત સાધન અને સમાન કામ માટે સમાન વેતનના અધિકારને સુનિશ્ચિત કરે છે, અનુચ્છેદ નંબર ઓગણચાળીસ. દસ, બંધુત્વ. ભાઈચારાની ભાવના. બંધારણમાં એકલ નાગરિકતાના માધ્યમથી ભાઈચારાની ભાવનાને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. મૂળભૂત ફરજોમાં પણ તે દર્શાવવામાં આવેલ છે. આમુખમાં બંધુત્વ બે બાબતોને સુનિશ્ચિત કરે છે. પહેલી, વ્યક્તિની ગરિમા અને બીજી, દેશની એકતા અને અખંડિતતા. અખંડિતતા શબ્દને બેતાળીસમો સુધારો ઓગણીસો છોતેર દ્વારા આમુખમાં સમાવેશ કરવામાં આવેલ છે. સ્ત્રોત છે સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના આદર્શો ફ્રાન્સની ક્રાંતિથી પ્રેરિત છે.